ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે ત્યારે આજે ગૃહમાં કામકાજની શરૂઆત પહેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી તેમજ શિક્ષણમંત્રી પ્રફુલ પાનસેરિયાએ અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સના પૃથ્વી પરના સફળ ઉતરાણ અંગે શુભેચ્છાઓ પાઠવી અને આનંદ વ્યક્ત કર્યો હતો.
માં ફસાયા પછી આજે ફરીથી પાછા ધરતી પર ઉતર્યા છે. આપણા માટે ગુજરાતની દીકરી અને ભારતની દીકરી પાછા આવવાથી આપણને ખૂબ આનંદની લાગણી અનુભવું છું અને એમનું સ્વાસ્થ્ય સારું છે અને હવે પણ એમનું સ્વાસ્થ્ય સારું રહે અને એમની મનોકામના બધી જ ભગવાન પૂર્ણ કરે અને બીજા પણ સાથી, એમના સાથી પણ પાછા આવ્યા છે, એનો પણ આનંદ છે.
સુનિતા વિલિયમ્સ જે એક નવો રેકોર્ડ સ્થાપિત કર્યો છે. 9 મહિના સુધી સ્પેસનો અનુભવ અને ખાસ કરીને આજે ફરી જ્યારે એમનું લેન્ડિંગ થયું તો એ પલ, એ વિઝ્યુઅલ અને એ દ્રશ્યો દેશ નહીં પરંતુ દુનિયાની અનેક દીકરીઓ માટે પ્રેરણારૂપ સાબિત થશે. સુનિતા વિલિયમ્સ અને એમની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન.
પૂરી દુનિયાની અંદર ખુશી છે. ભારતની ભૂમિની દીકરી, આ ગુજરાતની ધરતીનું સંતાન, ગુજરાતની બેટી આ સિદ્ધિ પ્રાપ્ત કરતી હોય તો એના ઉપર એક એક ગુજરાતીને સ્વાભાવિક રીતે ગૌરવ હોય. હું પણ હૃદયપૂર્વક ખૂબ ખૂબ હર્ષ સાથે આ ગુજરાતની બેટી માટે શુભકામનાઓ પાઠવું છું.
સુનિતા વિલિયમ જ્યારે અહીંયા આટલી મોટી સફળતા પ્રાપ્ત કરી, દુનિયાને નારી શક્તિનો પોઝિટિવ મેસેજ આપ્યો છે અને ખગોળીય જ્ઞાન, વિશ્વની અંદર પૂરું બ્રહ્માંડ જાણવાની જે જિજ્ઞાસા છે, આ પ્રવૃત્તિને વેગ આપ્યો છે. સૌની પ્રાર્થનાએ આ સરસ રીતનું એમનું લેન્ડિંગ થયું છે અને સફળતાપૂર્વક એ પૃથ્વી પર પાછા આવ્યા છે.